હાલો, BAGASARA વાળા masa આવ્યા છે તો આપણે વાડીએ જાય છે માસાને લઈને wadi દેખાડવા, wadi જોવા આવ્યા છે.
આ ઘઉં વાળું તમારું?
હા, ઘઉં કાઢ્યા આપણે કટરમાં કાઢ્યા, હજી હમણાં અઠવાડિયું થયું છે.
હા,
માસાને વાડી જોવા લઈ આવ્યા અહીંયા. કેરું જો માસામાં કેરાનું લૂમ આવી જોયું હોય.
મિર્ચી
હે,
મિર્ચી છે ને, લોટ ઓલી એ વાવવી, લોટણ કહેવાય એને.
લોટણ એ તો લગભગ ઓમાં નારિયેલીમાં આવે,
ના ના, આમાં શું આવે પેલા આવડી કરી
કેરમાં. હા,
થોડી ઘણી બહુ થાય, માથા ઉપર એટલે જ થાય, એટલી વાત કાંઠા ન આવે.
આ તો અમારે બહુ મોટી છે. આવી લૂમ આવે જાય અહીંયા, અહીંયા લૂમ છે.
હા, એ તો આ દેશી.
આ તો દોડવો હે
હા, એ તો એ બે હમણાં નથી, આઠ દસ દી થયા હતા.
આવ્યો. હા, એ આજે ખાલી નાનું આવ્યો, પાણી લગભગ ઓછું થયું એમાં.
હમ.
આ લૂમ જો નીકળી.
હા, એ તો આ જોવા દેખો, આ મોટી બહુ છે,
હમ
આ દેશી છે.
આ દેશી છે. આ આંબામાં પોર કેરી હતી.
હવે આનો હવાદ સારો હોય, આનો હવાદ લોટેના ઓછા હોય.
હા, આ મીઠી છે એટલે તમારા ગોંડલ.
આપણને મને ખબર છે.
હા, ઓલા કેળા પાછા પડી જાય તમારે લીધા હોય ની.
હા, એ પાછા, હા, એ આની એટલે જ ન આવે, પણ આપણને શું થાય કે હવે ઓલા માણે માણસ ભાઈ જાજુ થોડે થતું નહીં, લોટનમાં થાય જાજુ.
હમ હા,
એટલે
આ મેળો તો આપણે રાતે અહીંયા જોવાનું.
તમારે કાંઈ જનાવરની બીક લાગે એવું કાંઈ?
જનાવરનું હા, ભૂંદરા રોજ આવે, બાકી નથી આવતું.
એ બીજું કાંઈ નહીં ને?
ના ના, દીપડા ને એવું ન આવે.
અમારે તો એ બાજુ બીક લાગે.
ક્યારેક આયો સળી હોય ને તો એ ત્રણ ચાર દી હોય પછી વહી જાય. એટલે તો તમારો લાટ નહીં
અમારે આપણી વાડી જે ઓલું ઝાડવું દેખાય ને એટલે છે તે ન્યા કચીડા ના મન નહીં.
લે હાલ.
બે માણા આમ મોસમીમાં હુતા હતા
હા
કે ઓલો આ નણંદિયો પકડી એટલે બોલવા જ ન દે, એટલે બાઈ આમ પડી ઉઠી એના પગ લાગ્યો,
હા હા
એટલે પકડ્યો ને બોલવાનો શબ્દ ને પગ ઉલળવા માંડ્યો, પગ લાગ્યો ને એ બાઈ લાગી ગયો, પગ કોઈને હું કેમ માર્યો મને, જ્યાં જોવો છે તો DIPDO.
હા હા હા
પછી રાયું મળી નાખવાનું મુકાયો તો ખરો એને, પણ મરી તો ગયો.
દીપડા તમારે એ બાજુ બહુ. હા છે. અમારે તો અહીંયા એમ જલ્દી વાંધો ન આવે. આ તો એમાં એવું હતું પાછા હડકાયું કૂતરું અમારે થયું હતું.
એટલે એ એ DIPDO.
હા
પછી ગૌશાળામાં એક વાસરું માર્યું બે વખત.
હા
ગૌશાળામાં બીજી વખત આવ્યો ને એની દઈ દીધો ગોળી બંદૂક મારી પોલીસ વાળા.
છે એટલે ફોરેસ્ટ વાળા આવ્યા છે ને.
અને માની લીધું. તે પછી કોઈ ડિઝાઇન નથી.
તો એમાં જ એમાં જ ફોર્મ ભર્યું છે, હવે થાય એવું સાચું. અમારે આ હડકાયું કૂતરું થયું ને તો અમારે ઘણા કેવડી,
હા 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 બરાબર. એટલે આ ઈ બીક લાગે એટલે અત્યારે રહેવાય.
એટલે આમ તો મેળો કર્યો. આમ તો આ અમારો ચોથો મેળો છે.
હા
મેળો તો હું કરતો, હમણાં ટાઈમ થી નવરો નતો થતો ને, એટલે આમ તૈયારીમાં તો નતો કરતો, તો વળી પછી કરવો પડ્યો.
હા હા, આવું બીક લાગે એટલે કરવું પડે.
કર્યો. હા, કૂતરા એમ તો અમારા ઢાંઢા નહીં કાનમાં હે ને વરસકું ભર્યું હતું.
હા હા
કીધું આ અહીંયા રેખડા રાખે અને અમારા ગામમાં કાઢી ગયા અમારા ભાઈ મને.
હા, સીતાફળી.
આ સીતાફળી હતી હોહરી કાઢી, તમે જોઈ છે ને આવ્યા ત્યારે.
હા, એ હા જો ને, મેં બહુ ઝાઝો ટાઈમ પેલા હું આવ્યો.
હમ આ સીતાફળી એમાં એવું હતું, આ બહુ ઘસેર થઈ ગઈ ને એટલે જનાવર ને એવું બહુ આવતું હતું, એટલે પછી કાઢી નાખ્યું.
હા, એટલે કાપી નાખી. હા
તો અત્યારે જનાવર તો છે જ, તો અમે રેવા દઈ, મારી નહીં.
હા
નાગ કેટલા ત્રણ નાગ રખડે છે અને ખેતલા બાપા એક તો અમારે અહીંયા રહે, ઓયડી રહી ને એની પાછળ.
હા, બસ.
સાંજે મોઢું કાઢ્યું હોય સવાર સુધી હોય, પછી અત્યારે ન દેખાય.
એ તો હોય, કાંઈ ન
હા, અહીંયા એક આ રાવણો હે મહા, આમાં ક્યારે આવશે રાવણા? ત્રણ વર્ષ નો થયો જો આ.
કાંઈ નક્કી ન કહેવાય.
બિયારણ ને ફાલ.
એમ નહીં, આમાં તો બધું એવું હોય, કુદરતી જ હોય આ બધું.
હા, આ ત્રણ વર્ષ નો છે લ્યો. હવે હારો કોરાણો, સીતાફળી નીકળી ગઈ ને.
હા, નીકળી ગયો ઓ છે ને બધું વાંધો વયો ગયો ને.
હા, એટલે એટલે જો હવે ઉપડો ભાગ્યો હે એકદમ વહીતો હાજી ખેલા.
એટલે ઓળો હોળો તે પોર આવે તો આવે ફાલ આવે એવું દેખાય ભાઈ.
હમ
તો તો વરસ વહેલા
હા, પોર આવે તો આવે કા.
પોર આવે તો આવે, તો પરાય તો આવવાનો જ ફાલ તમારે પાકું.
હમ આમ જવું છે શેઢક ના ઈલાજ?
હાલો ને, તારે કઈ કામ નથી ને?
ના ના, મારે કઈ કામ નથી.
એમની કાંઈ હોય તો તું તારું કરી તો આપણે
ના ના ના. હા, વાલ ને બધું હવે કાઢી જ નાખવાનું. આમ વાલો રહી આ જાય ને એ રેવા દેવાનું હે ખાલી.
આ કઈ કુકડ આવી જાય, કઈ નક્કી ન હોય એને.
હમ દવા સાઈટી એને લગભગ છ છ સાત દી પેલા લગભગ મારી તમે. માસા, તમારે કેટલી ઉંમર થઈ છે?
કેટલી લાગે છે?
હા, સાઠ કઈ છે?
અરે હું જ્યાં છીએ.
બ્યાસી? તો તમારા હાથ પગ ને બધું સારું છે હવે.
અરે બધી વાતે સારું. હું બધાને કહું કે મારે બહુ સારું છે, બધી મહેરબાની છે, કોઈ જાતનો રોગ નથી, કાંઈ નહીં.
હા હા,
માણસને ઘડીક કે ફલાણું કે ભાઈ હું નહીં ખાવ એ, મને તકલીફ થાય, આ તકલીફ થાય, મને કાંઈ નહીં.
એ હારામાં હારું શરીર તમારું.
હા, બહુ સારું છે. જો હાલું ચાલુ છો, સાયકલ હાંકું છો.
તઈ હા,
એક દાડા કક meman અમારે આવે અમે, એટલે ગોવિંદ કે હજી પપ્પા નો આવ્યા કે હાલો હું ગાડી લઈને તેડ જાઉં.
અત્યારે ના. હા હા
રમેશ કીધું ગાડી લઈને જવું હોય તો જા, અત્યારે ગાડી બેસે તો નહીં.
હા હા
કે કાં કે એ સાયકલ લઈને જાય છે.
છે.
એ કે પણ મેં meman કે હું ભેગો જાઉં તો હું સાયકલ લઈ લઈને એ ગાડી ભેગો, અને નકર હું ને બી છું તો તમારા પપ્પા ગોવિંદ ગાડી સાયકલ લેતા જાય.
હમ હા છે.
એ કે તમે ગમે એમ કરો ને,
હા
તાર જવું હોય જાય કે તાર હું ના નથી કહેતો.
હમ
તે આવ્યા એ કે આમ ચાલો બી હું આવું છું. એ કે આમાં બે તમે નહીં meman કે તમે તો હું આ સાયકલ લઈ લો ને તમે બેસી જાઓ નહીં.
હા
ગોવિંદ કે હું લઈ લઉં તો મેં meman ગયા તમે નહીં. તને મારે એક પાંચ મિનિટનો ફેર પડશે પૂગવામાં. કેટલો
હા એટલો જ ફેર પડે.
દાદો નહીં ફેર પડે, એટલી વાર મોડો પૂગે પૂગી.
આ કેળાથી ઠેઠ ઓલો કેળો આમ નો આપણે આવ્યા ત્યાંથી આમ હોહરો પટ્ટા જ ઊભા.
હા
હરગવો જો આવ્યો masa.
હા, અરે ગોબો હલર લઈ નીકળ્યા.
અહીંથી બાંધા ગયા
હમ બાંધરા થઈને BAGASARA લઈ જાઉં તમારે.
છે.
એના ઘણા વર્ષ થઈ ગયા પણ બહુ દાદા વર્ષ.
ત્યારે કેળો હતો, ત્યારે લગભગ કેળો વસારે હતો.
હા એ આમ
અમે હા ન્યા એ પાકો બનાવ્યો ને પેલા કેતા ન્યા કે બસો હાલતી હતી, પણ અમે ગયા ત્યારે હાલતા ત્યારે હા હા અમે ગયા ત્યારે નહેરું ને એમ હતા, અમે ત્યાં ભણ્યા.
હા હા એ બહુ હાકડો કેળો હતો અને ઝાડવા ઝાડવા માથે હતા.
હા
બે એકદમ ઘણા વર્ષ પહેલા એનો બહુ અહીંયા હલર નથી, ભોગાવટી અહીંયા આવ્યું તો અહીંથી મારે BAGASARA લઈ ગયું.
હમ છે.
પછી તો અમે હોતે હલર લીધું.
હા
અમે લીધું હતું અર્જનભાઈનું
છે.
વાડીવાળા
હા
તો ખોડામાં હાડુભાઈની નથી એનો મિત્ર હૈયાત, એને બાપુજી અર્જનભાઈ પાસે લીધું હતું, એ હયાત થઈ.
હા છે
પછી એ કાંક પાંચ હજારનું વેચવાની વાત કરતા, એટલે મેં કીધું કે મારે જોઈએ.
છે. હમ
એ કે તમારે જોતું હોય તો સાડા ચાર.
હમ
એટલે મેં નક્કી કર્યું પંદર દી ભાઈ પૈસા દે, પૈસા કાન મારી પાસે નથી ભાઈ, પંદર દી પછી દે.
છે.
અને એ મારી પાસે તો ન્યાય નથી. મેં કીધું એ કઈ માંડવી પડી જાય ને વેચીને તમને પૈસા
હા હા
અને તે આઠ દે પૈસા દે. આજ આપણે માલ વેચીએ ને વેપારીને આઠ દે દે દસ દે દે.
હા છે.
એટલે મેં કીધું આઠ દસ દી વાર લાગે કે વાંધો નહીં. એમાં મેં એક મહિનો કહ્યો.
હા મહિના.
કેટલો? હા મહિને કહ્યું અર્જુનભાઈ કે ખોડાને કે નાનજી પૈસા દેવા ન આવ્યા, કાંઈ દુઃખ થયું હોય ને તો તો કાંઈ વાંધો નહીં, આપણે ટેન્શન કરી જ નથી.
છે.
હલટ તો અહીંયા એ વાડીએ જ લઈને અહીંયા ખોળામાં મને વાડીએ જ લઈ લીધો તો પાછું મૂકી દીધું.
હા. છે.
એટલે હું કાંક લગ્ન કરવા અહીંયા કાંક હતું અંબાણીને, હું હોય છે કાંઈ બહુ નથી ખબર, બહુ જાજુ. એ કોક બેનના કોકના લગ્ન હતા એવું કાંક હતું.
હમ.
એટલે એટલે મેં બે ત્રણ દી હાટુથી નથી હવે જાવું ને, ત્રણ ચાર દી પછી જાય ને તેથી બેઠો ધક્કો ખાવો ને મારે દેવા હાટું પાછું જવું પડે એમ.
છે. હા. તઈ.
એટલે મને કે આમ કીધું અર્જુનભાઈ કે હાલ હાલ મેં આગળ જ દઈશ.
છે.
પછી હું પૈસા દેવા ગયા ને વાડીએ, એ કે જોતા જ પાછા લઈ જઈ, પાછા નથી લઈ જવા.
હા.
મેં કીધું જો મેં માંડવી હજી મારે એક જાય ભાઈ હતો ને એને વેચવાનો હતો, એ કે ભાવ ઘટી ગયા નથી વેચવા.
હમ.
એ કે મેં પણ મારે આમ એ કે પૈસા હું દઉં, તમારે જે તો એ ને હું પૈસા દઉં.
<laughs> હા.
હા વાંધો નહીં. તો હું એને પંદર દે પૂછ્યું દઈ દે ના દે, સો મહિના કાઢ્યા એના.
છે. ઓહો.
કેટલા સો મહિના મેં ઉનાળો માંડવી આવી હતી પાકી.
તો અમે. હા.
હવે મકાન એક તે દી હવે આ હાકજમાં મારે આ માંડવી છે ને આ માંડવી ક્યાં નાખ, પછી વેચીને એ ઓલાને છોડાવી વેચીને હો, પૈસા દીધા એને છોડાવી વેચી નાખી મેં માંડવી.
હમ. છે. હમ.
એને દસ બાર દી છે કે હવે મારે ખાતર લેવું છે ને તો પૈસા ભાઈ એવું છે આગળ જાય
હા. <laughs>
કા આગળ જાય. મેં કે માંડવી કેટલી વેચી નાખી, આ દસ બાર ની થઈ ગયા. મને કે મને કેમ ખબર ન પડી, ખબર પડવા દે તું વેચવાનો દે, મારે કરવું હું મેં કીધું.
તઈ.
અને મારે ઓલી માંડવી હવે પાકી નાખવી ક્યાં મારે? મેં મેં એક મકાન છે તને ખબર છે ને, આ નાના નાના છોકરા અમે મારે બધે અમાવત કરવું, તારે અમે બધી વાતો કરે.
હા. હમ. ખો.
પાંચ પંકજ ઉતારી એક જણાને ઉતારી ગયા.
હા, અમારે અહીંયા જલ્દી કોઈ આવે જ નહીં.
એમાં
અમારે અહીંયા હાસેણા નથી મારતા. આજે અહીંયા હાસેણું હોય તો અમે મારી નહીં ક્યારેય.
માર હા હા
અમારે અહીંયા લગભગ કોઈ આવે જ નહીં.
એ હારું, અમારે નો આવે કોઈ ના
અમારે રાતે આમ અહીંયા આમ હુવાની જરૂરી ન પડે. આ તો તો એ હુવા આવી.
શું આવી
હમ. હા.
તે એ કે અહીંયા તમે કુવા મન કે અહીંયા આવતા હતા.
હા.
એટલે સાત હજાર રૂપિયા મેં નક્કી કર્યા હતા મહિનાના, ત્રણ મહિના મેં ભર્યા.
હા. હા. હા.
એટલે મેં કીધું ભાઈ બધાને કીધું કે જો હવે હું અહીંયા પછી કોઈ ન આવે.
હા.
અને એ કે ઓલા ભાઈ આયા કઈ હુવા નહીં, આ હુવાનું નહીં, બે હવાય આવવાનું નહીં, મારી વાડીએ હોય ને કામ હોય ત્યાં આવી ગયો, આ નહીં.
હમ. હા, એ વાત સાચી.
મેં કીધું કહેતો તો ને કહેતી એની મારે ક્યાં કરવી, આનું આમ હતું, આ આમ કહેતો હતો, ફલાણું આમ થયું, આ આમ થયું, એ કાંઈ નહીં આ નહીં.
હમ. હમ.
એમ કે તમે ના પાડ્યો આવે મોઢે ના પાડું. મેં વ્યવહારિક છે ને હવે.
હા, આપણે બીજાની વાડીએ ધ્યાન રાખતા હોય ને પછી ન્યા આવે ને કઈક વળી.
હા, કઈ શું કાંઈ હોય તો છેલ્લે એને કહી દીધું કે આમાં એ વાત સાચી કે નાનજો પપ્પા વગરનું કામ હોય છે, એ પાકું એનું.
હા. હમ.
નીકળે આની માન માણા તો ન જ આવે કોઈ.
હા
હા, ગ્રાઉન્ડની અંદર ન આવે. અને કહી દીધું કે જો હું અહીં છું કે વાંધો નહીં.
હા.
આપણે કોઈને તુકારો નથી કરી, તું એમ નથી બોલતા બોલ્યા નથી, પણ આમ આપણે બીક ખરી કાયમ એ કે ભાઈ એની એની પાસે ન હાલે ને આપણું ખોટું હોય ને કોઈ દી તો પૈસા જ આપણું નામ.
હમ. હા. આયડું છે, ઓલી શરદી થઈ ગઈ હોય ને.
હા, શરદી થઈ ગઈ.
આ શીકુડી, આ શીકુડી ત્રણ વર્ષની છે તોય આવડી જ છે.
હા,
એ કલમ લઈ આવ્યો તો. ઓલું શું હોય છે કહી દો માસે. હાલો હાલો કા પાસે ને જો, હરગવો નથી આવડું આ કહું.
હરગવો. અરે હજી આ બાજુ સારું.
હા, એ જોઈ દો. હાલો તમે વર્તી જાઓ, હાલો તો તમને હાચા કેવા માસા.
अच्छा, हमको सिखा रिया है।
હા, તો આમ આંબળી ટાઈપ છે.
તો હાચું. હા માસા, વર્તી ગયા તમે, નકર કોઈ નથી વર્તતું. લ્યો આ ઝાડવું આ શેનું છે ને, તમે વર્તી ગયા, સલામ છે તમને. તમે વર્તા, બાકી કોઈ નથી વર્તું.
આંબળી અમારી પાસે સામે પટેલ વાડીએ છે આવી, એટલે મને જોઈ બરાબર મિર્ચી.
હા, એ તો કહું તમે વર્તા, બાકી લગભગ કોઈએ નથી કીધું કે આ કે આ આંબરી છે. આ એક મીટર લાંબી સિંગ થઈ.
હા હા, એ થાય. એ આ બિયારણ જ આવે છે ને.
હા, એ અમુક એવી થાય વધારે. આમાં સિંગુ લોટપોટ આવે અને
હા, બહુ આવે. અમારે હોત છે.
બારે માસ આવે હો આમ.
હા, બારે મેં અમારે હોત છે.
હા, ઓલો આંબરો માસા આમાં ક્યારે આવશે આંબરા? આ તો ચાર વર્ષ જૂનો છે.
એ મારે એવો છે એક આંબળે એ સાત પાંચ વર્ષનો છે, આથી નહીં મોટો છે, તો એ ફાલ નથી આવ્યો.
હા, અમારે જો આવું આવે, આ ફાલ લઈ છે. જો અહીંયા હાલો, જો આવો ફાલ આવે તે આંબરા જ નથી આવતા. એ ફાલ લઈ છે શું હોય છે આવું વરસ ત્રણ વર્ષથી આવે છે તો ખરી જાય, આંબરા જ નથી થતા
હા હા, ફાલ ફાલ આવે એ હજી આજનો સમય ન હોય ત્યાંથી ખરે.
છે.
અને એ થળમાં આવે એમ છે.
હા,
અહીં આ કોળામડે ન આવે.
ડાયરમાં ન આવે.
ગુંદામાં હારો ફાલ આવ્યો જો.
હા
આ ગુંદા મેં જ વાવ્યા. આ લગભગ હે ને પંચોતેર ટકા ઝાડવા મેં જ વાવ્યા છે masa બધી.
હા, બહુ ફાલ હાઈ ક્લાસ છે સુકવા દે.
આ જો ગુંદાઈ કેવા થયા.
એટલે તો વાત છે.
આ ઓણ બહુ આવ્યો ને, પોર એવો બધો નતો. આ આને ચાર વર્ષ થયા ગુંદાને હોત.
અમે અમે ભાઈ ભેગા હતા.
હા
પછી ગુંદો આનો રોગ એ ગોંડલથી આવ્યો હતો મારે રોગ.
હા હા
ત્યાં મારા મામા એક હતા શેતાવા.
હા
મારા બા હતા ને એ એકલા જ હતા, એને કોઈ ભાઈઓ જ નતા.
હા
એના કાકા ભાઈ દીકરા, કોઈ મામાના દીકરા ભાઈ ને ગોંડલ હતા ને એ આ સ્વામિનારાયણના બગીચામાં કંઈક નોકરી કરતા.
હા હા
એટલે એને ગુંદાનો રોપ હું દીધેલો. એ તો મને નથી સાંભળતો તેદુની વાત.
છે.
એ ગુંદા આવા જ આવતા.
હમ
પછી અમારે નાના આદમીના ભાગમાં આવી ગયો ને એને વેચી નાખ્યો, એને કાઢી નાખ્યો.
હા છે.
પછી ભાઈ ભાગ પડે ને પછી આ બધા.
હા.